Hey, dynamite, turn to a million, then we all rich.
તો હે ગાઈસ, કેમ છો? સ્વાગત છે તમારો આજના ફરી એક નવા એડિટિંગ વિડીયોની અંદર. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો, બાજુમાં આપેલા બેલના આઇકોનને પણ ઓલ ઉપર ઓલ ઉપર સેટ કરી લેજો, જેથી તમને મારા દરેક આવનાર નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે. તો મિત્રો, ઘણા ટાઈમ પછી આપણે ફરી એક નવું સ્ટેટસ એડિટિંગ લઈને આવી ગયા છે. તો મિત્રો, ખાસ તમને જણાવું કે આપણે વિડીયોમાં પાસવર્ડ આપેલો છે, તો તમે ખાસ કરીને વિડીયો એન્ડ સુધી પૂરો જોજો, કારણ કે પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરવા માટે તમારે પાસવર્ડની જરૂર પડશે. તો મિત્રો, તમે વિડીયો પૂરો જોયા બાદ પાસવર્ડ નાખીને પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરશો એટલે કંઈક તમારે આ પ્રકારનું ઇન્ટરફેસ ખુલી જશે. અને મિત્રો, તમે હજુ સુધી મારી ટેલિગ્રામ ચેનલ અને ઇન્સ્ટા આઈડીને ફોલો ના કરી હોય તો મિત્રો, જરૂરથી ફોલો કરી લેજો. ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામની આઈડી ડિસ્ક્રિપ્શનમાં બોક્સનું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો મિત્રો, વધારે સમય ના બગાડતા આપણે એડિટિંગ શરૂ કરીએ. તો મિત્રો, તમે આ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરશો એટલે કંઈક આ પ્રકારનું ઇન્ટરફેસ ખુલી જશે. તો મિત્રો, અહીંયા તમારે સૌપ્રથમ ગ્રુપ એક ઓપન કરી લેવાનું રહેશે મિત્રો, જેમાં આપણે ફોટો એડ કરવાનો રહેશે. તો ગ્રુપ એકનું ઇન્ટરફેસ તમે કંઈક આ પ્રકારનું ખુલી જશે. તો મિત્રો, અહીંયા હવે અહીંયા આપણે પ્લસની નિશાની પર ક્લિક કરી ગેલેરી ઓપન કરી લેવાની રહેશે મિત્રો. ત્યારબાદ આપણે ફોટોમાં જશો. ત્યારબાદ મિત્રો, અહીંયા આપણે ફોટો સિલેક્ટ કરી લેવાનો છે. મિત્રો, ફોટો સિલેક્ટ કર્યા બાદ એને આપણે ઉપરની સાઈડે થ્રી ડોટ ઉપર ક્લિક કરી આપણે ફૂલ કોમ્પ્રેશન એરિયા ઉપર ક્લિક કરી આપણે ફોટોને ફૂલ સ્ક્રીન કરી લઈશું. ત્યારબાદ આપણે ફોટોની સાઇઝ થોડી વધારી લઈશું. ત્યારબાદ આપણે ફોટોને કંઈક આ રીતે એન્ડ સુધી ખેંચી લેવાનો રહેશે. ત્યારબાદ ફોટોની ઉપર ક્લિક કરી આ રીતે આપણે નીચે સેટ કરી લેવાનો રહેશે. તો મિત્રો, અહીંયા આપણો ફોટો સેટ થઈ ગયો છે. તો મિત્રો, અહીંયાથી આપણે થોડા બહાર આવી જવાનું રહેશે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણો ફોટો કમ્પ્લીટ સેટ થઈ ગયો છે. તો મિત્રો, હવે અહીંયા આપણે એક ટેક્સ્ટ પીએનજી લખવાની છે, તો આપણે ટેક્સ્ટ પીએનજી લખી નાખશું. જે પ્રકારનું હશે એ પ્રકારના સોંગનો આપણે ટોપિકને એક ટેક્સ્ટ લખવાનો રહેશે મિત્રો. તો તમે અહીંયા જોઈ શકો છો.
તો મિત્રો અહીંયા આપણા એ ટેક્સ પણ આપણે અહીંયા સેટ થઈ ગયા છે. તો મિત્રો અહીંયા હવે આપણે એક ઇમોજીની પીએનજી લેવાની રહેશે, તો આપણે ફરી પ્લસની નિશાની ઉપર ક્લિક કરી મિત્રો ગેલેરી ઓપન કરી લઈશું. ત્યારબાદ આપણે ઇમોજીની ફાઇલમાં જઈશું અને મિત્રો ઇમોજી સિલેક્ટ કરી લઈશું. ત્યારબાદ આપણે ઇમોજીને સેટ કરી લઈશું. પહેલાં તો આપણે ઇમોજીની સાઇઝ થોડી નાની કરી લઈશું. ત્યારબાદ આપણે બ્લેક શેડો ચાલુ કરી દઈશું અને એને એક ઇફેક્ટ આપી દઈશું. અહીંયા આપણે એને એક ઇફેક્ટ આપી દઈશું. ત્યારબાદ આપણે જે રીત જે પ્રકારના આપણે ફોટોને એન્ડ સુધી લઈને સેટ કર્યો તો એ રીતે આપણે ઇમોજી પણ સેટ કરી દઈશું. ત્યારબાદ આપણે એક ટેક્સ ઉપર પણ ઇફેક્ટ એડ કરવાની રહેશે, એ તો એક એડ જ છે. તો મિત્રો અહીંયા આપણી ઇમોજી પણ સેટ થઈ ગઈ છે મિત્રો. અને મિત્રો આપણો વિડીયો પણ બનીને તૈયાર થઈ ગયો છે. તો મિત્રો તમે વિડીયો જોઈ લો.
અમે પ્રેમી દીવાના રે, પ્રેમ તો કરવાના. અમે પ્રેમી દીવાના.
તો મિત્રો આપણે કંઈક આ પ્રકારનું સ્ટેટસ બનીને તૈયાર થઈ ગયું છે. મિત્રો કોમેન્ટમાં કહેતા જજો વિડીયો તમને પસંદ આવ્યો કે નહીં. અને મિત્રો મળશું ફરી આગળના નવા વિડીયોમાં. અને મિત્રો હજુ સુધી તમે ટેલિગ્રામ ચેનલ અને મારી ઇન્સ્ટા આઈડી ફોલો ના કરી હોય તો મિત્રો જરૂરથી ફોલો કરી લેજો. આપણે ઇન્સ્ટાગ્રામમાં પણ ડેલી રીલ અપલોડ કરીએ છીએ. તો મિત્રો હવે આપણે વિડીયો એક્સપોર્ટ કરી લેશું. તો અહીંયા આપણે વિડીયો એક્સપોર્ટ કરી લેશું. અને મિત્રો મળશું હવે ફરી આગળના નવા વિડીયોમાં. અને મિત્રો સપોર્ટ કરતા રહેજો.